તો આ હોડકાના દર્શન કરો. હા, પેલા આમ રહેતા કે નહીં ઓલ કે? હા હા, મસ્તીનું સારું કર્યું. જો ઓડું કેવું બનાવ્યું મસ્ત.
જનાવરની કઈ બીક નહીં.
હા,
ના અગોતરમાં રે.
જનાવર ને એવું ક્યારે આવે કે?
હા, આવે.
આવે ને આવે. હે, તો તમે અહીંયા ને રહ્યો તો તમને બીક ન લાગે?
બીક શું લાગે આપણને?
નહીં.
કાયમનું થઈ ગયું ને હવે.
હા, તો આ શું
હોય જ તે, નકર તો આવે તો એ ઘરે અહીંથી અહીંથી વટે કે નહીં, આ ગેટ અહીંથી ને અમને વ્યા જાય ડાયરેક્ટ.
હા, હા,
અહીંથી સીધા હેઠા વ્યા જાય ઓલામાં. ખોટો કેળો થાય દરિયામાં.
ઠીક.
એ લેવા જવાય, ખાડામાં અંદર બાંધેલા છે.
એમ.
વાળના માથે.
તો જો આ દરિયાના કાંઠે આ ચાર મસબા છે, અમારા ગામના જ છે. એ અહીંયા ને અહીંયા રહે છે. સિંહને એવું ઊંધે અહીંયા વટે પણ અમને કાંઈ શાળા કરતા નથી. અમે એના મોઢે એને હંધી એમને વાત કરી છે. જો કેવી બેઠક છે ને ભાઈ, હિંચકા ને હંધુય જોરદાર. આ હંધી પવન ખાવાના આ રેણા.
નાખ્યું ને પાછા તડકા પડશે એટલે હવે સિંહો બનાવવો પડશે.
હા,
આગળ ગ્રાઉન્ડમાં થોડો સિંહો થઈ જાય ને એ મસ્ત.
જો હિંચકો ને હંધી જંગલમાં મંગલ મોજ આવે છે હો ભાઈ. હા, જો તમે નજરે જોઈ લ્યો, ભારે મજા આવે. પવન એ દરિયામાં ઠંડો ઠંડો આવે છે અને બહુ જામ. સ્પ્રાઇટ સોડા આપને પાઈ, કારણ કે એને લોકો શાક લેવા આવે ને એને મંગાવી છે બાટલો, તો પછી આપણે સોડા પણ પાય. જય સિયારામ. તો આપણા વિડીયો જોતા રહેજો ભાઈ. હા, ભાઈબંધ, દોસ્તારો, સગા સંબંધી અને ગ્રુપ, તમારા જે કાંઈ ગ્રુપ હોય એમાં આંધે એમાં લાઈવ કરજો, શેર કરજો ને કોમેન્ટમાં કાંઈક સલાહ સૂચન લખજો. જય સિયારામ. તો આપણા વિડીયા છે ને જુદા જુદા રાજ્યના, જુદા જુદા ધામના, જો તમારે જોવા હોય ઘરે બેઠા, હરિદ્વાર છે, અયોધ્યા છે, પછી ગોકુળ મથુરા, કલકત્તા, દિલ્હી, નેપાળ, આવા હંધાય જુદા જુદા રાજ્યના ને જુદા જુદા ધામોના આપણા વિડીયા બને છે હો ભાઈ. જો તો તમારા ઘરે બેઠા જોવા હોય ને તો આપણા વિડીયા નિહાળજો. હાલો, ફરી મળશું એક નવા બ્લોગમાં. ત્યાં સુધી જય સિયારામ, જય સિયા.